જય જય ગરવી ગુજરાત. ગુજરાતની તમામ બહેનોનું હું મયંકભાઈ નાયક ગુજરાતની તમામ બહેનોનું હાર્દિક સ્વાગત કરું છું આપણી એપ્લિકેશન મયંક નાયક નર્સિંગ એકેડેમીના પ્લેટફોર્મ પર, તેમજ આપણી યુટ્યુબ ચેનલ એટલે મયંક નાયક વિથ સ્ટડી ઝોનના પ્લેટફોર્મ પર તમામે તમામ મારી ગુજરાતની તમામ બહેનોનું હું હાર્દિક સ્વાગત કરું છું. હવે બહેનોની ઘણી બધી કોમેન્ટ હતી મારા ઉપર કે સાહેબ, પંચોતેર ગુણના માર્ક્સ જે આરોગ્યના છે મુખ્ય સેવિકાની અંદર, જે મુખ્ય સેવિકાની ભરતી જે પંચોતેર માર્ક છે એમાં શું શું આવી શકે, કયા કયા મુદ્દાઓનો સમાવેશ થઈ શકે, એ તમામે તમામ તમામે તમામ મુદ્દાઓ મેં આવરી લીધા છે. હું આજે તમામે તમામ મુદ્દાઓ લઈને આવ્યો છું, તો આપણે ડિટેલથી જોવાનો પ્રયત્ન કરીશું કયા કયા મુદ્દાઓ છે, બરાબર? અને તમામે તમામ મુદ્દાઓ આપણી એપ્લિકેશન એટલે મયંક નાયક નર્સિંગ એકેડેમીના જે આપણી એપ્લિકેશન છે એ એ એપ્લિકેશનની અંદર એ આખો કોર્સ આપણે ડિઝાઇન કરીને દીધો જ છે અને એમાં બધા મુદ્દા આપણે આવરી લીધા છે અને ડિટેલથી આવરી લીધા છે. એટલે જે બહેનો નવા છે અને જે બહેનો મને જોઈ રહ્યા છે અત્યારે હાલમાં, એ બહેનો આપણી આ ચેનલ છે Mayank Nayak with study zone, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી લેજો અને શેર કરવાનું ચૂકતા નહીં. હું ડિટેલથી તમામે તમામ મુદ્દાઓ ડિટેલથી અભ્યાસ કરવાનો પ્રયત્ન કરીશ. તમામે તમામ મુદ્દાઓ જે બહેનો નવા છે તે આપણા આ વિડીયોને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. ચાલો આપણે આગળ વધીએ. તો મુખ્ય સેવિકા ભરતી બે હજાર પચીસ જે મુખ્ય સેવિકા છે એમાં જે કેલેન્ડર પ્રમાણે જે બે હજાર પચીસમાં આવશે ભરતી, તો આરોગ્યના જે પંચોતેર માર્ક્સ માટે કયા કયા ટોપિકની તૈયારી કરવી, બહુ અગત્યનું, બહુ જ જે હાઇલાઇટ કહી શકાય અને જેનાથી આપણે ઓથેન્ટિક મુદ્દાઓ જે પરીક્ષામાં તૈયારી કરી શકાય તૈયારી કરી શકાય એ તમામે તમામ મુદ્દાઓ લઈને હું આવ્યો છું. એટલે જે બેનો વિડીયો જોવે છે ને એ લાઈક આપી દો આપણા વિડીયોને, આપણા વિડીયોને લાઈક આપી દો. ચાલો આગળ વધીએ. તો આપણે ખ્યાલ હશે જો બે હજાર જે એકવીસની પરીક્ષામાં જે વર્ગ ત્રણની પરીક્ષા છે, જે ગુજરાત પંચાયત સેવા પસંદગી દ્વારા આની ભરતી કરવામાં આવે છે, જે બે હજાર એકવીસમાં જે ભરતી પરીક્ષા પડી હતી જો એ પ્રમાણે છે એનો સિલેબસ, જે બે હજાર એકવીસમાં બે હજાર એકવીસના શેડ્યુલ પ્રમાણે જે ભરતી શેડ્યુલ છે તે પ્રમાણે આ ધ્યાન આપો, તે પ્રમાણે જે પંચોતેર ગુણ છે, કેટલા ગુણ છે? પંચોતેર ગુણ છે, જે તમારી તમારું સિલેક્શન નક્કી કરે છે. શું નક્કી કરે છે? તમારું સિલેક્શન નક્કી કરે છે. આ જે પંચોતેર ગુણ છે તમારા અનમોલ કહી શકાય, બહુ મૂલ્યવાન. કેવા છે? બહુ જ મૂલ્યવાન છે. એના વિશે આપણે ડિટેલથી ચર્ચા કરવાના છે કે પંચોતેર ગુણમાં શું શું આવી શકે. અને જે બહેનો જોડાયા નથી ને એ બહેનો જોડાઈ જજો. ડિસ્ક્રિપ્શનની અંદર આપણી એપ્લિકેશનની લિંક મેં આપી દીધી છે, તેમજ આપણો inquiry Number પણ આપી દીધો છે. પંચોતેર ગુણ એ તમારું સિલેક્શન નક્કી કરે છે, એટલું યાદ રાખો. શું નક્કી કરે છે? તમારું સિલેક્શન નક્કી કરે છે. ચાલો આગળ, પંચોતેર ગુણ માટે કયા કયા ટોપિક આવી શકે, કયા કયા ટોપિક આવી શકે ધ્યાન આપો. તો આ તમે જોઈ શકો છો. તો માતાનો વિકાસ, માતાનો વિકાસ, માતા કેવી રીતે બને છે, માતા માતાના વિકાસના જે મુદ્દાઓ છે, જે મા સંબંધી છે, એ તમામે તમામ ટોપિક જે પરીક્ષાલક્ષી છે, કેવા છે? પરીક્ષાલક્ષી છે, એ તમામે તમામ આપણે એપ્લિકેશનમાં સમાવેશ કર્યો છે. કયો છે? તો માતાનો વિકાસ. ત્યાર પછી બાળકનો વિકાસ, માતા બનશે પછી શું છે? બાળકનો વિકાસ. તો બાળક નાનું હશે અને બાળક નાનામાંથી મોટું બનશે, એડલ્ટ બનશે, પછી યુવાન બનશે, એ તમામે તમામ. પછી શું આવશે? બાળકનો વિકાસ. ત્યાર પછી મુખ્ય સેવિકા પ્રશિક્ષણ. એટલે મુખ્ય સેવિકા શું છે, એની ફરજો શું છે, એનો હેતુ શું છે, મુખ્ય સેવિકાની કામગીરી શું છે, આ તમામે તમામ મુદ્દાઓ, કેવી રીતે કામ કરે છે મુખ્ય સેવિકા, આ ભરતી કયા કેડરની છે, આ તમામે તમામ મુદ્દાઓ બહુ જ અગત્યના, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ગણી શકાય. માતા, બાળક અને મુખ્ય સેવિકા પ્રશિક્ષણ. તો મુખ્ય સેવિકા કેવી રીતે, એની ફરજો શું છે, કેવી રીતે કામ કરે છે. ત્યાર પછી સંકલિત બાળ વિકાસ, સંકલિત બાળ વિકાસ એટલે I C D S, integrated child development scheme, I C D S કહી શકાય, ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સ્કીમ. આની બધી યોજનાઓ શું છે, કઈ રીતે કામ કરે છે, બાળકનું સ્વાસ્થ્ય છે, બાળકમાં માંદગી આવે છે, બાળકોને જે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા, ભારત સરકાર દ્વારા જે જે આરોગ્યલક્ષી સંસ્થાઓ છે તે કેવી રીતે કામ કરે છે, આરોગ્યલક્ષી સંસ્થાઓ કેવી રીતે કામ કરે છે, એ તમામે તમામ મુદ્દાઓ આપણે આવરી લીધા છે. આ તમે મુદ્દાઓ જોઈ શકો છો. માતાનો વિકાસ, બાળકનો વિકાસ, મુખ્યસેવિકા પ્રશિક્ષણ, સંકલિત બાળ વિકાસ, પછી પૂર્વ બાલ્યાવસ્થા. પૂર્વ બાલ્યાવસ્થા જે બાળકનું જે આપણે શું કરવાનું છે, એનું શિક્ષણ છે, બાળકને આપણે કેર કરવાની છે. શું કરવાની છે? કેર કરવાની છે, એટલે કાળજી લેવાની છે, કેર કરવાની છે તમામે તમામ. ત્યાર પછી આહાર એટલે ન્યુટ્રિશન. આમાં આહાર એ અલગ અલગ આખા કોન્સેપ્ટ પ્રમાણે છે. આહાર સ્ટેજ પ્રમાણે છે. આહાર કેવો છે? સ્ટેજ પ્રમાણે છે. બાળકને કેવો આહાર આપવો, શિશુને કેવા પ્રકારનો ખોરાક આપવો, ત્યાર પછી કિશોર અવસ્થામાં કેવા પ્રકારનો ખોરાક આપવો, આ તમામે તમામ આહાર, કારણ કે ન્યુટ્રિશન હશે તો કોઈ પણ પ્રકારનું ડિસીઝ લાગુ નહીં પડે અને બાળક આરામથી તંદુરસ્ત પોતાની જિંદગી જીવી શકશે. બરાબર? ચાલો આગળ. ત્યાર પછી રસીકરણ. ત્યાર પછી રસીકરણ એટલે ઇમ્યુનાઇઝેશન. એટલે ઇમ્યુનાઇઝેશન જે આપણા ગુજરાત ભારત સરકારનું જે શેડ્યુલ પ્રમાણે એનો એક સેટઅપ છે. એનો શું છે? એક પ્રકારનો સેટઅપ છે, આ ધ્યાન આપો. ત્યાર પછી શિશુ બાળકો માટે સર્વોત્તમ બાબતો. સર્વોત્તમ બાબતો, શિશુ હોય, બાળકો હોય, એમના માટે શું યોગ્ય છે, શું અયોગ્ય છે, એની ખાસિયતો, એની ખાસિયતો. ત્યાર પછી આરોગ્ય અને શિક્ષણ. આરોગ્ય અને શિક્ષણ, આરોગ્ય બી જરૂર છે અને શિક્ષણ બી જરૂરી છે. આરોગ્ય સાથે શિક્ષણનો એક મિલાપ છે. શું છે? એક મિલાપ છે, આ યાદ રાખો. બરાબર? ત્યાર પછી માતા પિતાનો સંપર્ક અને તેની ભૂમિકા. તો માતા પિતાનો સંપર્ક અને તેની ભૂમિકા કેવી હોવી જોઈએ, એની ભૂમિકા કેવી હોવી જોઈએ, માતા પિતાનો સંપર્ક અને તેની ભૂમિકા. હવે પ્રશ્ન થાય સાહેબ આમાં શું આવે? તો એના માટે જ કહું છું, આજે જ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. આ લિંકને તમે ઇન્સ્ટોલ કરી દો, એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરી દો અને અમારો કોર્સ બહુ નાના બજેટમાં છે, માત્ર ચૌદસો નવ્વાણું રૂપિયા. કેટલા રૂપિયા? ચૌદસો નવ્વાણું રૂપિયા. પરચેસ કરવાનું ચૂકતા નહીં. જો આ બધા ટોપિક છે જે પરીક્ષા લક્ષી છે. મુખ્ય સેવિકાનું જે પંચોતેર ગુણ કીધા ને મેં, એ બધા ટોપિક કેવા છે? પરીક્ષા લક્ષી છે. કેવા છે? પરીક્ષા લક્ષી. ત્યાર પછી બાળ વિકાસનું અવલોકન. બાળ વિકાસનું અવલોકન, બાળ વિકાસનું અવલોકન કરવું. ત્યાર પછી પૂર્વ બાલ્યાવસ્થાની સંભાળ અને શિક્ષણ. જે પૂર્વ એને જે તકેદારીઓ રાખવાની છે. શું રાખવાની છે? કાળજી રાખવાની છે. શું રાખવાની છે? કાળજી રાખવાની છે. બરાબર? ત્યાર પછી રોગો, ડિસીઝ.
ડિસીઝ, રોગો, કયા કયા રોગોનો સમાવેશ થાય છે, કઈ રીતે કામ કરે છે, શરીર ઉપર શાની ઉણપ થાય છે, શરીર પર કઈ ઇફેક્ટો જોવા મળે છે, સોર્સ ઓફ ઇન્ફેક્શન કઈ ગણી શકાય, એ તમામે તમામ રોગો આપણે આવરી લીધા છે. રોગો પણ પરીક્ષામાં પૂછાય છે. ત્યાર પછી બાળકનો ભાષાકીય વિકાસ. બાળકનો કેવો ભાષાકીય વિકાસ? નાનું બાળક હોય ને તેની ભાષામાં વાર્તાલાપ કરતું હશે. નાનું બાળક હોય તો એની ભાષામાં વાર્તાલાપ કરતું હોય અને આપણે જોઈને શું કહીએ? એની માતા સમજી શકે પછી એ ભાવના, જેના વિચારો છે, જેની ભાવના છે, એની લાગણી છે, એ બધું કોણ સમજી શકે? ફક્ત ને ફક્ત એની માતા સમજી શકે. આ યાદ રાખવાનું. ત્યાર પછી સંદેશા વ્યવહાર. ત્યાર પછી સંદેશા વ્યવહાર, ઇન્ફોર્મેશન એજ્યુકેશન એન્ડ કોમ્યુનિકેશન, બરાબર? I E C, I E C, information education અને કોમ્યુનિકેશન્સ, બરાબર? ત્યાર પછી કિશોરી આરોગ્ય અને પોષણ શિક્ષણ. કિશોરી આરોગ્ય અને પોષણ શિક્ષણ, કિશોરીઓનું કઈ રીતના કાળજી રાખવાની, આ એક અવસ્થા છે. એક શું છે? એક પ્રકારની અવસ્થા છે. આ ધ્યાન આપો. ત્યાર પછી શિશુ અને બાળક માટે, શિશુ અને બાળક માટે પોષણની સર્વોત્તમ બાબતો, બરાબર? શિશુ માટે છે, બાળક માટે પોષણની, પોષણ એક અગત્યનો કોન્સેપ્ટ છે ભાઈ મિત્રો, બરાબર છે? ચાલો આગળ. ત્યાર પછી યોજના, બરાબર? યોજનાઓ જે શિશુ માટે કામ કરે છે. પ્રધાનમંત્રી, જે પ્રધાનમંત્રી જે નરેન્દ્ર મોદી મોદી સાહેબ છે, જે આપણા પ્રધાનમંત્રી દ્વારા કઈ કઈ યોજનાઓ શરૂઆત છે, ભારત સરકારે કઈ કઈ યોજનાઓ શરૂઆત કરી છે, એ બધી યોજનાઓ આવશે. ત્યાર પછી ધાત્રી માતાઓ. કેવી માતાઓ? ધાત્રી માતા તેમજ સગર્ભા માતાઓના મુદ્દા, બરાબર? એ તમામ તમામે તમામ ટોપિક આપણે આવરી લીધા છે. ત્યાર પછી મેડિકલ એક્ટ અને આરોગ્યના કાયદાઓ, મેડિકલ એક્ટ તેમજ આરોગ્યના કાયદાઓ. અને છેલ્લે કુટુંબ કુટુંબ કલ્યાણ સેવાઓ. કેવી સેવાઓ? કુટુંબ કલ્યાણ સેવાઓ. તો ધ્યાન આપો મિત્રો, જે ગુજરાતની મારી બહેનો જોઈ રહી છે, આ બધા મુદ્દાઓ છે જે પંચોતેર ગુણમાં આવી શકે. જે પંચોતેર ગુણ છે એમાં બધા બધા મુદ્દા આવી શકે. હું કેમ તમને વારંવાર રિક્વેસ્ટ આપું છું? કારણ કે અમે આરોગ્યલક્ષી માહિતી સાથે સંકળાયેલા છે. અમે આરોગ્યલક્ષી માહિતી સાથે સંકળાયેલા છે, એટલે તમે સ્ટેપ બાય સ્ટેપ પ્રિપેરેશન કરી શકો છો અને સારું એવું પરફોર્મન્સ એક્ઝામમાં આપી શકો છો. અમારી આ એકેડેમી છે Mayank Nayak nursing academy, online app available છે પ્લે સ્ટોરમાં અને ડિસ્ક્રિપ્શન ડિસ્ક્રિપ્શનમાં પણ, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન પણ લિંક આપેલી છે.
સ્પેશિયલ ઓફર છે અત્યારે મુખ્ય સેવિકાનો કોર્સ માત્ર ચૌદસો નવ્વાણું રૂપિયા. કેટલા રૂપિયા છે? ચૌદસો નવ્વાણું. એટલે જે બહેનો નવા છે તે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક આપવાનું ચૂકતા નહીં. તેમજ તેમજ આ જે કોર્સ પરચેસ કરવો છે તો કોર્સ પણ પરચેસ કરી શકો છો. આપણે step by step step by step અલગ અલગ સેટઅપ પર આગળ વધવાના છે. દરેકે દરેક લેક્ચર આપણે ડિટેલથી એક અભ્યાસ કરવાનો પ્રયત્ન સાધવાનો છે, ડિટેલથી, બરાબર? એટલે તમે આ મુદ્દા વારંવાર જોઈ શકો છો, કયા કયા મુદ્દા આવી શકે પરીક્ષામાં. માતાનો વિકાસ, બાળકનો વિકાસ, મુખ્ય સેવિકા પ્રશિક્ષણ, આ તમામે તમામ મુદ્દાઓ, આ બધા મુદ્દાઓ પરીક્ષામાં આવી શકે, આ ધ્યાન આપો, બરાબર? તેમજ હવે નેક્સ્ટ વિડીયો લઈને અમે આવવાના છે, જેના અંદર ડિટેલથી આજે મુખ્ય સેવિકાના આગામી જે સમયની અંદર, આગામી સમયમાં જે મુખ્ય સેવિકાના જે પેપર પૂછાયા છે એ પેપર વિશે અમે ડિટેલથી હું સોલ્યુશન કરાવવાનો છું. પેપર કેવી રીતે પ્રશ્નો પરીક્ષામાં આવે છે, કેવી રીતના પરીક્ષાની અંદર પ્રિપેરેશન કરવી, જે પરીક્ષામાં પ્રશ્નો પૂછાય છે એના મેં ડિટેલથી ડિટેલથી હું તમને જાણ કરીશ કે કયા કયા ટોપિક પર વધુ ભાર આપવો, કયા ટોપિક પર વધુ સમય આપવો, કેવી રીતે પ્રિપેરેશન સાધવી, એ તમામે તમામ મુદ્દાઓ હું લઈને નેક્સ્ટ જે આપણું લેક્ચર આવશે એમાં હું પેપર સોલ્યુશન કરવાનો છું. તો જે બહેનો નવા છે તે આપણા વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ચૂકતા નહીં. આ બધા જે મુદ્દા છે એ તમામે તમામ મુદ્દા મેં એપ્લિકેશનમાં, આ તમામે તમામ મુદ્દા મેં એપ્લિકેશનમાં ડિટેલથી સમજૂતી સાથે બનાવ્યા છે, ડિટેલથી સમજૂતી સાથે અભ્યાસ કરાયો છે. અને ગુજરાતની ઘણી બધી બહેનો પણ મારી સાથે જોડાઈ ગઈ છે. એ બહેનોને તો ખ્યાલ જ છે, જે બહેનો જોડાઈ ગઈ છે મારી સાથે એ બહેનોને તો ખ્યાલ જ છે કે કેવી રીતના પરીક્ષાની અંદર મુદ્દાઓ પૂછાય છે. એટલે જે બહેનો જોઈ રહી છે, આપણી સાથે જોડાઈ છે, એ તો ખાસ લાઈક આપવાનું ચૂકતી નહીં અને કોમેન્ટ તો આપી જ દેજો. મેં ડિટેલથી તમામે તમામ જે અમુક મુદ્દાઓ છે જે પરીક્ષાલક્ષી છે, કેવા છે, એકદમ પરીક્ષાલક્ષી છે અને ગણાવ્યા મુદ્દા છે એમાંથી તો વારંવાર પરીક્ષામાં પ્રશ્નો પૂછાતા જ આવ્યા છે. વારંવાર વારંવાર મુદ્દામાંથી પ્રશ્નો પૂછાય છે. એ તો રેડી થઈ જ જજો. આપણે નેક્સ્ટ સેશનમાં મળીશું. તો ચાલો મળીએ. જય જય ગરવી ગુજરાત. દીપી અરુણ પ્રભાત.